હેલો વ્યુઅર્સ, શું તમે પણ મારી જેમ માનો છો કે ઘરે બનાવેલા દળેલા મસાલા જ શ્રેષ્ઠ હોય છે? જાતે બનાવેલા મસાલા, જાતે શોધેલા અને જાતે સાફ કરેલા મસાલા જ સર્વશ્રેષ્ઠ હોય છે. તો આ વિડીયો તમારા માટે જ છે. આજે આપણે ધાણા જીરું બનાવીશું અને આ ધાણા જીરું આપણે ઘરે મિક્સરમાં જ પીસીશું. આ માટે મેં 700 ગ્રામ ધાણી લીધી છે અને 300 ગ્રામ જીરું લીધું છે. એને આપણે તડકે તપાવી લેવાનું છે. એકદમ સરસ ખખડી જાય એવું આપણે એને તડકે તપાવી લેવાનું છે. જોઈ શકાય છે કે આપણું જીરું ખૂબ જ સરસ તપી ગયું છે અને ધાણા પણ એવી જ રીતે સરસ ખખડી ગયા છે. આ સ્ટેજ ઉપર આપણે એને તપે એટલે આપણે એને થોડીવાર ઠંડા કરવાના છે અને ત્યારબાદ સાફ કરવાના છે. હવે આપણા ધાણા છે એનામાંથી જે ડાળખા હોય અને જે કચરો હોય તે આવી રીતના આપણે એમાંથી દૂર કરી લઈશું. જોઈ શકાય છે કે આમાં જે કચરો અને ડાખડા અને ધૂળનો જે ભાગ છે તે મેં થાળીમાં લઈ અને ઝાટકી અને બહાર કાઢ્યો છે અને આટલો એમાંથી નીકળ્યો છે. આમાંથી આપણે કાળા ધાણા હોય તે પણ દૂર કરી લેવાના છે. હું આ ધાણા જીરા માટે નાની ધાણીનો ઉપયોગ કરું છું. તમે ધાણાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ બેસ્ટ છે કે ધાણી અને જીરાનો ઉપયોગ કરી અને આ ધાણા જીરું બને તો ખૂબ જ સરસ બનતું હોય છે. હવે આપણું જે આ ધાણા જીરું તળવા માટે તૈયાર થઈ ગયું છે. બંનેને આપણે બરાબર ટબમાં મિક્સ કરી લઈશું અને સરસ મજાનું સાફ થયેલું આપણું આ ધાણા અને જીરુંનું મિશ્રણ તૈયાર છે. હવે મિક્સર જાર આપણે લઈ લઈશું. આપણે એમાં થોડું થોડું જ મિશ્રણ એડ કરતા જવાનું છે અને પલ્સ મોડ ઉપર આપણે એને ફેરવતા જવાનું છે. આ ધાણા જીરું મારે તો 1 જ કિલો જેટલું બનાવવાનું છે, એટલે ઘરે આસાનીથી હું દર વર્ષે આવી રીતના બનાવતી હોઉં છું. અને આવી રીતના મારું ધાણા જીરું દળાઈને બધું જ તૈયાર થઈ ગયું છે. અને આવી રીતના આપણે મોટા ટબમાં એને ચાળતા જઈશું અને એની ઉપર જે ફોતરીનો ભાગ હોય તે 1 કિલોમાંથી ફક્ત આટલો જ એમાં ફોતળીનો ભાગ નીકળ્યો છે, એટલે કે આપણું ખૂબ જ સરસ ધાણા જીરું દળાઈને તૈયાર થઈ ગયું છે. સરસ મજાનો લીલોછમ કલર પણ એનો આવી ગયો છે. અને હવે આપણે આને જે મિક્સરમાં ગરમ થયું હોય એને પહોળા વાસણમાં, એટલે કે આ ટબમાં, અને લગભગ 15એક મિનિટ જેટલું આપણે એને સાવ ઠંડુ કરી લઈશું. અને ધાણા જીરું છે એને તમે પંખાની આજુબાજુમાં પણ રાખી શકો છો, તો એ પણ એ રીતના સરસ ઠંડુ થઈ જાય છે. અને આપણું આ સરસ મજાનું પ્રોપર રીતે દળાયેલું ધાણા જીરું તૈયાર થઈ ગયું છે. હવે મેં અહીં એક કાચની બરણી લીધી છે અને એને મેં તડકે તપાવી અને બરાબર સ્ટરીલાઇઝ કરી છે અને ત્યારબાદ હું એમાં ધાણા જીરું ભરી રહી છું. કપથી હું ધાણા જીરું આમાં ભરી રહી છું અને તમે જોઈ શકો છો કે આપણે ધાણા જીરું સ્ટોર કરવાનું છે એ આખા વર્ષ માટે હોય છે, એટલા માટે એને પ્રોપર રીતે આવી રીતે ચમચા વડે પ્રેસ કરતા જવાનું છે, દબાવતા જવાનું છે અને ત્યારબાદ જ આપણે થોડું થોડું એમાં ધાણા જીરું ઉમેરતા જઈશું અને ફરીથી આપણે એને આવી જ રીતના એ જ સ્ટાઇલથી પ્રેસ કરતા જઈશું બધી બાજુથી અને આપણી ધાણા જીરાની આખી આપણી બરણી છે એ આપણે ભરી લઈશું. આવી રીતના થોડું થોડું કરતાં બધું જ ધાણા જીરું એમાં સમાઈ ગયું છે. તમને લાગતું હશે કે આ પૂરી બરણી ભરાઈ ગઈ, પણ એવું નથી. આને હજુ આપણે પ્રેસ કરીશું. પ્રોપર રીતે એકદમ સરસ મજાનું દબાવી દબાવીને મસાલા ભરવાથી તમારા મસાલા છે તે આખું વર્ષ એવા ને એવા રહે છે અને એમાં ધનેડા કે મટકા કે કોઈ પણ જીવજંતુ લાગતા નથી. જોઈ શકાય છે કે જે આખી બરણી ભરાણી હતી એમાંથી જે પ્રેસ કરતાં કરતાં હવે અડધાથી થોડી વધારે મારી બરણી ભરાઈ છે. આ મારું 1 કિલો ધાણા જીરું તૈયાર થઈ ગયું છે. હવે વાત આવે છે આ ધાણા જીરુંને આખું વરસ સાચવવું કેમ? કાચની બરણીમાં આપણે ભરી લીધું અને હું આવી રીતના કોટનનું કપડું લઈ અને જે બરણીની ઉપર જે ઢાંકણું હોય એના માપનું કટ કરી અને દોરીથી બાંધી અને દર વર્ષે આવી જ રીતના પેક કરીને હું રાખું છું. મારા દરેક મસાલા આવી જ રીતના ઉપરથી કપડું બાંધી અને હું પેક કરીને રાખું છું. તમે ચાહો તો એના માપનું ગોળ દોરીવાળું ગરણું પણ બનાવી શકો છો, નહીંતર આવી રીતના પણ તમારા અથાણા આખું વરસ અને મસાલા પણ આખું વરસ એવા ને એવા જ સરસ મજાના એઝ it is તાજે તાજા જ રહે છે. એમાં કોઈ પણ જાતનું જીવજંતુ, ધનેડું કે કાંઈ જ થતું નથી અને એની સુગંધ પણ એટલી જ સરસ મઘમઘતી રહે છે. એટલા માટે આ બધી જ જાતની ટિપ્સ અને ટ્રિક્સનો ઉપયોગ કરી અને તમે પણ મસાલા ઘરે બનાવશો એવી આશા છે. તો thank you for watching. Bye friend.